નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ મિત્રો જો તમને લાગે કે તમારા લગ્ન જીવનમાં કોઈ અડચણ લાવે છે લગ્ન બંધનમાં કોઈ બાધા આવે છે કોઈએ તમારા લગ્ન પર કાળો જાદુ કર્યો છે તો તમે સાચા વિડીયો પર આવ્યા છો તો આ વિડિયો ફક્ત તમારા માટે છે કારણ કે આ વીડિયો દ્વારા તમારા લગ્ન ને લગતી બધી સમસ્યાઓ અવરોધો ટૂંક સમયમાં સમાપ્ત થઈ જશે તમે ફક્ત આ વિડીયોમાં શરૂઆતથી અંત સુધી જોતા રહો જો તમે વિડીયો અડધો જોશો તો તમારી સમસ્યાઓ ક્યારે સમાપ્ત થશે નહીં તેથી વિડીયો સંપૂર્ણપણે જુઓ અને હું તમને જે ઉપાય કહેવા જઈ રહ્યો છું તે યોગ્ય રીતે સમજો દોસ્તો આજે હું તમને બંધાયેલા લગ્ન ખોલવા માટે એક ચમત્કારિક ઉપાય જણાવવા જઈ રહ્યો છું જો તમે તે કરશો તો વિશ્વાસ કરો ભગવાન તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરશે દોસ્તો આપણને પૂછવામાં આવે છે છે કે ગુરુજી ઉંમર સતત વધી રહી કોઈ કહે છે કે હું ચોત્રીસ વર્ષનો થઈ ગયો છું કોઈ કહે છે કે હું પાંત્રીસ વર્ષનો થઈ ગયો છું અને કેટલાક બાળકો પણ કહે છે કે તેઓ પિસ્તાલીસ વર્ષના છે પણ તેમના લગ્ન હજુ સુધી થયા નથી અને આવી સ્થિતિમાં આપણને લાગે છે કે કોઈએ લગ્ન બંધનમાં કાળો જાદુ કર્યો છે પણ તે ફાઇનલ નથી થઈ રહ્યા અને જો કોઈ સંબંધ ફાઇનલ થઈ જાય તો પણ અંતે તે તૂટી જાય છે એક વાર બીજી વ્યક્તિ હા કહે છે પણ થોડા દિવસો પછી બીજી વ્યક્તિના કહે છે એટલે કે સંબંધ તોડી નાખે છે તો કૃપા કરીને અમને એવો ઉકેલ જણાવો જેનાથી આપણા બંધાયેલા લગ્ન તરત જ તૂટી જાય અને આપણા લગ્ન ફાઈનલ થઈ જાય તેથી દર્શકો કેટલાક લોકો આ વાતોમાં વિશ્વાસ રાખે છે કેટલાક લોકો માનતા નથી કેટલાક લોકો કહે છે કે તાંત્રિક વિધિઓ થાય છે પણ કેટલાક લોકો માને છે કે તાંત્રિક વિધિઓ થતી નથી તો દર્શકો અહીં હું તમને ફક્ત એક જ વાત કહેવા માંગુ છું કે આ પૃથ્વી પર જો સત્ય છે તો અસત્ય પણ છે જો ભલાઈ છે તો દુષ્ટતા પણ છે જો ભગવાન છે તો શેતાન પણ છે આ દુનિયામાં ખૂબ સારા લોકો છે પણ ખરાબ લોકોની પણ કોઈ કમી નથી તો દોસ્તો આ પૃથ્વી પર કઈ પણ થઈ શકે છે ગમે તે હોય આ પૃથ્વી પર કઈ પણ અશક્ય નથી અને આ તાંત્રિક વિધિઓ તે શું છે તે એક નકારાત્મક ઉર્જા છે અને આ નકારાત્મક ઉર્જાના પ્રભાવ હેઠળ કોણ આવે છે જેની કુંડળીમાં રાહુ અને કેતુની મહાદશા ચાલી રહી છે અથવા અંતરદશા ચાલી રહી છે અથવા રાહુ અને કેતુનો સંપૂર્ણ પ્રભાવ કુંડળીમાં છે તો આવા બાળકો જો તમે ઝડપથી નકારાત્મક ઉર્જાના પ્રભાવમાં આવી જાઓ છો તો આને બંધન કહેવાય છે આને લગ્ન બંધન કહેવાય છે તો હવે પ્રશ્ન એ થાય છે કે આ લગ્ન બંધન કેવી રીતે તોડવું તો દર્શકો હું તમને અંગે એક ઉકેલ જણાવવા જઈ રહ્યો છું પરંતુ ઉકેલ જણાવતા પહેલા હું તમને વિનંતી કરું છું કે જો તમે ચેનલ પર નવા છો અને તમે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરો દોસ્તો હવે તમે ઉપાય ધ્યાનથી સાંભળો જેથી તમને તેને સમજવામાં કોઈ સમસ્યા ન થાય તો સૌ પ્રથમ જાણો કે તમારે સાંજના સમયે લગભગ આઠ વાગ્યે તમે તે નવ વાગ્યે કરી પણ શકો છો અથવા તમે તે દસ વાગ્યે પણ કરી શકો છો એટલે કે તમારે આ ઉપાય બાર વાગ્યા પહેલા કરવો જોઈએ તેથી તમે એટલું સમજી લીધું હશે કે તમે આ ઉપાય શનિવારે રાત્રે આઠ વાગ્યા થી બાર વાગ્યા સુધી ગમે ત્યારે કરી શકો છો તો આ ઉપાય કરવા માટે કઈ સામગ્રીની જરૂર પડશે તમારે એક તાળાની જરૂર પડશે કોઈ પણ પ્રકારનું તાળું અને ચાવી જે તમે પહેલાથી જ વાપરો છો એટલે કે જો તમારા ઘરમાં કોઈ જૂનું તાળું છે જેનો તમે હંમેશા ઉપયોગ કરો છો તો આ પ્રયોગ તે તાળા સાથે કરી શકાય છે દર્શકો એવું નથી કે તમે બજારમાંથી નવું તાળું ખરીદો અને તેની સાથે આ ઉપાય કરો તમારે આ બિલકુલ ન કરવું જોઈએ બધાના ઘરે જૂનું તાળું હોય છે તેથી તમારે આનું ખાસ ધ્યાન રાખવું જોઈએ દર્શકો હવે તમારે આ ઉપાય કેવી રીતે કરવો તો તમારે શું કરવાનું છે તમારે તાળું લગાવવું પડશે જૂનું તાળું અને ચાવી લો હવે તાળું ખોલો અને તેની ચાવી એવી જગ્યાએ ફેંકી દો કે ભલે તમે તે ચાવી શોધવાનો પ્રયાસ કરો પણ તમને તે ફરીથી ન મળે મારો કહેવાનો મતલબ એ છે કે તેની ચાબી એવી જગ્યાએ મૂકો કે ભલે તમે તે ચાવી શોધવાનો પ્રયાસ કરો પણ તમને તે ન મળે તેને કટરમાં નાખો શૌચાલયમાં ફેંકી દો અથવા તળાવમાં ફેંકી દો ગમે ત્યાં ફેંકી દો તમને તે ચાવી ફરીથી ન મળે તમારે તે ચાવી એવી જગ્યાએ ફેંકવી પડશે કે તમારે તાળું ખુલ્લું રાખવું પડશે મેં આ વાત પહેલા પણ કહી દીધી છે અને જ્યાં તમે આ ચાવી મૂકો છો ત્યાં તમારે એક લવિંગ ચોંટી જવી પડશે તે કેવી રીતે ચોંટી જાય છે લવિંગનો ફૂલનો ભાગ ઉપર રાખવો પડશે અને અણીદાર ભાગ તે જગ્યાએ ચોંટી જવો પડશે જ્યાં ચાવી મૂકવામાં આવી છે અને હવે આ બધું કર્યા પછી આ તાળાને તમારા માથા ઉપર સાત વાર ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફેરવો જો તમે છોકરી છો અને આ ઉપાય તમારા પરિવારનો કોઈ અન્ય સભ્ય કરી રહ્યો છે તો તે પણ તેને તમારા માથા પર સાત વખત ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફેરવી શકે છે તમારા માથા પર સાત વખત ફેરવ્યા પછી આ તાળું એક ચોકડી પર રાખવું પડશે તમે એક ચોકડીને તે માનો છો જ્યાં ચાર રસ્તા હોય છે પછી તમારે આ તાળું તે ક્રોસ રોડ પર રાખવું પડશે તેને ક્રોસરોડ પર રાખ્યા પછી તમારે દસ ડગલા પાછળ ચાલીને જમણા હાથ તરફ વળવું પડશે એટલે કે તમારે જમણે વળવું પડશે જમણે વળ્યા પછી તમારે સીધા ઘરમાં આવવું પડશે અને તમારે ઘરમાં આમ જ પ્રવેશ કરવો જોઈએ નહીં પહેલા તમારે ઘરની બહાર તમારા હાથ ધોવા પડશે અને પછી ઘરની અંદર આવવું પડશે જ્યારે તમે આ તાળાને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફેરવ્યા પછી ક્રોસરોડ પર મૂકવા જશો ત્યારે તે જ ક્ષણે પરિવારનો કોઈ પણ સભ્ય ઘરના દરવાજા પર પાણીનો વાસણ લઈને ઉભો રહેશે અને તમે પાછા ફરતાની સાથે જ તમારા હાથ ધોઈ નાખશે તે પછી તમે અંદર આવો અને જો તમારા ઘરમાં કોઈ ન હોય તો તમે એકલા છો અને તમે આ તમારા માટે કરી રહ્યા છો કારણ કે ઘણી વખત એવું બને છે કે બાળકો ક્યાંક બહાર રહે છે તેઓ એકલા રહે છે પરિવાર સાથે રહેતા નથી અને જો તેઓ ઉપાય કરવા માંગતા હોય તો તેઓ તે પણ કરી શકે છે તો આવી સ્થિતિમાં તમે આ ઉપાય કેવી રીતે કરશો તો આવી સ્થિતિમાં આ તાળાને તમારા માથા પર સાત વાર ફેરવ્યા પછી જ્યારે તમે તેને ચાર રસ્તા પર રાખવા જાઓ છો ત્યારે તે જ સમયે એક વાસણમાં પાણી ભરો અને તેને તમારા મુખ્ય પ્રવેશ દ્વાર પર રાખો અને પાછા ફરતી વખતે તમે તેનાથી તમારા હાથ પગ ધોઈ શકો છો જો નજીકમાં કોઈ નળ કે ટ્યુબવેલ હોય તો તમે ત્યાં હાથ ધોઈ શકો છો અને પછી આવી શકો છો કોઈ સમસ્યા નથી તો દર્શકો આ ઉપાય કરવાની આ રીત છે પરંતુ અહીં એક બીજી વાત ધ્યાનમાં રાખવા જેવી છે તેને ખૂબ કાળજીપૂર્વક સાંભળો જ્યારે તમે આ તાળાને તમારા માથા પર ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફેરવો છો આ તાળું લો અને જ્યાં સુધી તમે તેને ચોકડી પર ન મૂકો ત્યાં સુધી તમારે કોઈની સાથે વાત ન કરવી જોઈએ એટલે કે તેને તમારા માથા ઉપર સાતવાર ફેરવતાની સાથે જ તમારે મૌન પાળવું જોઈએ એટલે કે તમારે બિલકુલ બોલવાનું નથી અને સીધા ચોકડી પર જવું જોઈએ તેને ચોકડી પર મૂક્યા પછી જ તમે કોઈની સાથે વાત કરી શકો છો તે પહેલાં તમારે કોઈની સાથે વાત ન કરવી જોઈએ જો તમે કોઈને ઓળખતા હોવ તો પણ તેને હાવભાવ દ્વારા સમજાવો જો તમે કંઈક કહેવા માંગતા હો તો તમે તેને હાવભાવ દ્વારા સમજાવી શકો છો તમારે કોઈની સાથે વાત ન કરવી જોઈએ અને તમારે આ ઉપાય ગુપ્ત રાખવો જોઈએ તમે આ વાત એવી વ્યક્તિને કહી શકો છો જેની સાથે તમારો લોહીનો સંબંધ છે તેમાં કોઈ વાંધો નથી પરંતુ તમારે આ ઉપાય બહારના કોઈને ન જણાવવો જોઈએ જ્યારે તમારા લગ્ન નક્કી થઈ જાય તમારા લગ્ન થયા પછી જ તમે તેના વિશે બીજાને કહી શકો છો કે મેં આ ઉપાય અજમાવ્યો છે આ પહેલા તમારે આ ઉપાય કોઈને ન જણાવવો જોઈએ તમારે તેને ગુપ્ત રાખવો જોઈએ દર્શકો આ ઉપાય એક રહસ્ય છે અને જો તમે તેને ગુપ્ત રાખશો તો જ તમને તેના પરિણામો મળશે દર્શકો મેં ઉપાય સારી રીતે સમજાવવાની કોશિશ કરી છે તો દર્શકો તમારે આ ઉપાય અજમાવવો જ જોઈએ ચોક્કસ તમને આ ઉપાય થી સો ટકા ફાયદો થશે તો આજના વિડીયોમાં આટલું જ આપણે બીજા નવા વિડીયો અને બીજી નવી માહિતી સાથે મળીશું મિત્રો ખાસ નોંધ મિત્રો ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે નહીં કે તમે તેને સત્ય જ માની લો કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિધાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે મિત્રો તમને અમારો આજનો વીડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયોને લાઈક કરી કોમેન્ટ બોક્સમાં જયમા લક્ષ્મી અવશ્ય લખો વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર તમારો દિવસ શુભ રહે જય શ્રી કૃષ્ણ